મારો ભાઈ ને બે ભાઈઓ લડાયા હતા, કઈ કચકચ થઈ હતી, એમાંથી એને બે ભાઈઓએ લડતા લડતા બે જણ ડોલો છૂટી મારતા હતા, તો એ ડોલ વાગી, એ છોડાવવા ગયો તો એને ડોલ વાગી, તેને છોડાવતા છોડાવતા ડોલ એને વાગી, તે ઘરે ગયો ને ચપ્પુ લઈને આવ્યો. જૂની અદાવતના લીધે એને મારા ભાઈને ચપ્પુના ઘાઈ માર્યા. તો મેં કીધું એસજીમાં લઈ ગયા, તો જોયું તો અહીં તો ડૉક્ટર સારવાર ટૂંકી સારવાર બદલેનું કે છે હવે નથી તમારો ભાઈ.
અમે બંને લડતે લાવતે મારા ભાઈએ મને ચૂંટણી માર્યો તો એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આવીને એના ઘા મારી દીધો.
ચાલીનું ઘર મારા દાદીનું ઘર છે ને એની પાછળ ગલી પડે છે, એ ગલીમાં મારું ઘર પડે છે, તઈ એને પાછળ ત્યાં નીતિનને ઘા માર્યા. એ પેલી જૂની અદાવતના લીધે, જૂની અદાવત.
એ મેં સાહેબ એવું તો કહું, મેં પાણીગેટ ગતો રહ્યો અને પછી આવો બનાવ બન્યો.
આ નીતિનભાઈ શું કરે છે?
નીતિનભાઈ ઘરે જ છે.
નીતિનભાઈ નોકરી કરતેલા, જોબ કરતો, રિક્ષા ચલાવતેલો. પેલા જોબ કરતો, રિક્ષા ચલાવતેલો.
કેટલા વાગ્યાની ઘટના છે આ?
આજ 4:30, 5, 5, 5.
5:30, 4, 5:30 એટલા વાગ્યાની અંદર.